નમસ્કાર મિત્રો, આપણા ગુજરાતમાં આ વખતે મગફળીનું વાવેતર સારા એવા પ્રમાણમાં થયું છે. અત્યારે મગફળીનો જે પાક છે એ ચાલીસ દિવસથી સાઠ દિવસનો છે અને આ સમયે મગફળીમાં મુખ્ય ત્રણ સમસ્યાઓ સર્જાતી હોય છે. આજે આપણે આજે મુખ્ય ત્રણ સમસ્યા છે એનું એક સાથે સમાધાન કઈ રીતે થઈ શકે, સરળતાપૂર્વક સમાધાન કઈ રીતે થઈ શકે અને લાંબા ગાળા માટે સમાધાન કઈ રીતે થઈ શકે એની માહિતી મેળવવાનો પ્રયાસ કરશું. એની માહિતી મેં આપવા માટે આજે આપણી સાથે કોડીનાર કૃષિ વિજ્ઞાન કેન્દ્રના પાક સંરક્ષણ વિભાગના વિષય નિષ્ણાત રમેશભાઈ રાઠોડ સાહેબ જોડાઈ ગયા છે. સાહેબ, આપનું સ્વાગત છે. તો પહેલા જે આપણે ત્રણ સમસ્યાઓની વાત કરવાની છે, વાયરવોર્મ, નેમેટોડ અને મુંડા. આ ત્રણ સમસ્યા એવી છે કે જે અત્યારે જે મગફળીનો પાક છે એમાં મુખ્યત્વે આ જોવા મળતી હોય છે. તો આપણે સમાધાન તો ઘણા છે, પણ આપણે એવા સમાધાનની ચર્ચા કરવાની છે કે જે એક સાથે આનું નિયંત્રણ થઈ શકે અને લાંબા ગાળાનું અને સરળતાપૂર્વક. તો સર્વપ્રથમ તો આજે ત્રણેય સમસ્યા છે એના થોડાક લક્ષણો સમજાવો.
જીવાતોને શોધી શોધીને મારે એવી શક્તિશાળી ટેકનોલોજી એન્ટોમો પેથોજેનિક નેમેટોડ એટલે કે ઈપીએન, અને ઈપીએન એટલે નેમા શક્તિ.
નમસ્તે હર્ષદભાઈ, ખાસ કરીને તમામ દર્શક મિત્રોને પણ મારા ખૂબ ખૂબ નમસ્કાર. હવે આ ત્રણ સમસ્યા એવી છે કે ત્રણેય છુપી છે, કારણ કે આ નરી આંખે સામે દેખાતી નથી. બીજું કે ત્રણેય જમીનની અંદર રહીને નુકસાન કરે છે. જો બહારની સાઈડ હોય તો ખેડૂતોને એના લક્ષણો ઉપરથી ઘણી વખત ખ્યાલ આવી જતો હોય. ત્રણેયના લક્ષણો આમ જોઈએ તો મેં કીધું જમીનની અંદરના ભાગમાં છે. પહેલો જે પ્રશ્ન આપણે મોટા ભાગે નડતો હોય છે મુંડાનો, જેને વ્હાઇટ ગ્રબ કહીએ, ઉત્તર ગુજરાતની અંદર ડોળ તરીકે ઓળખીએ અથવા સફેદ મુંડા તરીકે આપણે ઓળખતા હોઈએ. અને આ જીવાતની આપણે ખ્યાલ છે કે મિત્રો આમ તો વરસાદ પહેલો થાય ને ચોમાસાનું જયારે વાવેતર થાય ત્યારથી જ એની અવસ્થાઓ શરૂ થઈ જાય. એના પુખ્ત જમીનમાં ઈંડા મૂકે, ઈંડામાંથી નાની એવી ઈયળ જેને ગ્રબ કહીએ એ નીકળે અને ધીમે ધીમે ગ્રબ છે એ મગફળી આપણી પચીસ ત્રીસ દિવસની થાય એટલે એના મૂળ ખાવાનું શરૂ કરે અને પિસ્તાલીસ પચાસ કે સાઠ દિવસે તો આપણને એની રીતસરની ખડી જોવા મળે. ઉપરથી છોડ લંઘાતો હોય, પીળો પડી ગયો હોય અને ખેંચીને જોઈએ એટલે એના મૂળ કપાઈ ગયેલા હોય, કાતરથી કાપ્યા હોય એ રીતના, અને નીચેથી આપણે મૂંડો પણ સામાન્ય રીતે કાઢી શકીએ. આ વાત થઈ મુંડાની. બીજી જે સમસ્યા છે વાયરવોમની. વાયરવોમ એટલે આપણે દેશી ભાષામાં પીછોડિયું કહી શકીએ અથવા તો અળસિયા જેવી જ લાગતી આ જીવાત, જે અળસિયા ટાઈપની જીવાત હોય પણ જમીનમાં રહે અને મોટા ભાગે દોડવાની અંદર કાણા પાડે. અત્યારે ઘણા ખેડૂત મિત્રોને જેને સાઠ સિત્તેર દિવસની મગફળી છે એ ખેંચીને જોવે છે તો મગફળીના દોડવાની અંદર ડાઘ જોવા મળે અને એની અંદર કાણું પડતું હોય. ગયા વર્ષે આ સમસ્યા ખૂબ મોટા વિસ્તારોમાં જોવા મળી, એ વાયરવોમ છે, કારણ કે દોડવાની અંદર કાણું પાડી અને દાણાનો ગર્ભનો ભાગ ખાય. ત્રીજી સમસ્યા નવી છે, કારણ કે આ સમસ્યા મોટા ભાગે આમ તો આપણા રાજ્યની અંદર છેલ્લા બે ત્રણ વર્ષથી દેખાય છે અને દરેક પાકોની અંદર હવે તો ધીમે ધીમે આવે. પહેલા તો આ ખાસ કરીને બાગાયતી પાકોમાં હતી, ગ્રીન હાઉસના થતા પાકોની અંદર, શાકભાજીના પાકોમાં હતી.
પરંતુ હવે આપણા ખેતી પાકો, મગફળી હોય, શિયાળાની પાકની અંદર ચણાના પાકની અંદર હોય, ધાણા હોય, તલની અંદર હોય, મગ અડદ હોય, એટલે કહેવાય કે બધા જ પાકોની અંદર આ ધીમે ધીમે જોવા મળે. અને નેમેટોડને સરળતાથી ઓળખવા હોય તો ખેડૂત મિત્રો ત્રણેય, મેં કીધા એમ ત્રણેય જીવાતોમાં છોડ ઉપરથી લંઘાતા હોય, પીળા પડે એ તો સામાન્ય રીતે થાય, પણ તમારે છોડને ખેંચવો પડે. જ્યાં રાઇઝોબિયમની જે ગાંઠો ત્રીસ પાંત્રીસ દિવસે બંધાતી હોય એની જગ્યાએ નેમેટોડ પોતાની જે ગાંઠો છે અને એ ગાંઠો ખાસ કરીને રાઇઝોબિયમ કરતા અલગ એ રીતના પડે કે એને દબાવો તો આ ગાંઠો કડક હોય અને એની અંદરથી ચીકણું ભૂખરા કલરનું પ્રવાહી ન નીકળતું હોય તો સમજવાનું કે આ નેમેટોડની ગાંઠ છે. બીજું, નેમેટોડની ગાંઠ હંમેશા ફૂલેલી હોય, જેમ આપણે ગુમડું થાય ને બહારનો ભાગ ફૂલે એમ ફૂલેલી હોય તો આ નેમેટોડની ગાંઠ છે. એટલે આ ત્રણેયના પહેલા તો તમારે નિરીક્ષણો કરી અને જોવાનું છે કે આપણે કઈ જીવાત છે, તો આ ત્રણેયના લક્ષણોની વાત થઈ.
હવે આપણે સમાધાન તો ઘણા બધા છે, પણ આપણે એવું સમાધાન આપવાનું છે કે જેમાં ત્રણેય જે સમસ્યા છે એનું સમાધાન ખેડૂતોને મળી શકે. તો એના માટે કઈ કઈ પદ્ધતિઓ છે એ અંગે થોડી માહિતી આપો.
ખાસ કરીને ત્રણેય જીવાતો વાત કરીએ એમ ત્રણેય જીવાતો એની રીતે પોતાના અલગ અલગ પીરિયડ ઉપર અલગ અલગ, કોઈ દોડવાની અંદર, કોઈ સુયાની અંદર, કોઈ એના મૂળની અંદર નુકસાન કરીને, આમ તો જનરલી નુકસાન ત્રણેય જીવાતો કરે અને ઉત્પાદનની ઉપર સીધી અસર થાય. હવે અહીંયા સમાધાન આપણું ત્રણ રીતે આપણે કરીએ. એક તો પ્રાકૃતિક રીતનું સમાધાન હોય, બીજું સમાધાન એની અંદર કેમિકલો કે જે ઝેરયુક્ત જે દવાઓ છે એનું સમાધાન હોય, અને ત્રીજું જૈવિક રીતે હોય કે જેવા કોઈ એવા ફાયદાકારક જીવાણુ, સૂક્ષ્મ જીવાણુ, બેક્ટેરિયા, ફૂગ, નેમેટોડ એનું આપણે સમાધાન કરી શકીએ. મિત્રો ત્રણેયના સમાધાનની હું પહેલા એક તમને ચોખવટ કરી દઉં. એક સમાધાન એવું છે કે જે પ્રાકૃતિક રીતે જે લોકો પોતાના ખેતરમાં કોઈ કેમિકલ જ નથી વાપરતા કે જેઓ કોઈ પ્રકારની જૈવિક દવાઓ પણ નથી વાપરવા માંગતા, એના માટે આ સમાધાન થોડાક અઘરા છે, અશક્ય નથી, અઘરા છે, પણ એને સમાધાન માટે દાખલા તરીકે જ્યાં નેમેટોડનો પ્રશ્ન છે ત્યાં અગ્નિઅસ્ત્ર જેવા ખાસ કરીને એક ઇનપુટનો ઉપયોગ કરીને એ લોકો નેમેટોડને અટકાવી શકે. જ્યાં મુંડા અને વાયરોમ જેવી જીવાતોના પ્રશ્નો છે ત્યાં એ લોકો ખાસ કરીને જીવામૃત અથવા તો જે ગાયના છાણ અથવા ગાયના ગોબરમાંથી બનાવવામાં આવતી રબડીનો ઉપયોગ કરી શકે, અથવા તો આંકડાના રસનો ઉપયોગ કરી શકે, અથવા તો લીમડાના અર્કનો ઉપયોગ કરીને ઉપયોગ ખેડૂત મિત્રો કરીને નિયંત્રણ લઈ શકે. પરંતુ એ મારી દ્રષ્ટિએ સમાધાન ઘણી વખત સો ટકા પૂર્ણ રીતે મળતું નથી, એટલે ખેડૂતોને ઘણી વખત આર્થિક રીતે નુકસાન થતું. બીજું સમાધાન છે કેમિકલનું, ઝેર, કે જેની અંદર ઝેરી જંતુનાશક દવાઓ કે જેવા પાવડર ફોર્મ વાળી દવાઓ નાખીને પણ ખેડૂત મિત્રો આપણે કરી શકતા હોય કે એ દવા જયારે તમે ખેતરમાં નાખો એટલે ફાયદાકારક સૂક્ષ્મ જીવાણુ, અળસિયા અને જમીનની અંદર રહેલી આ જે કુદરતી જે ખજાનો છે એ નાશ પામતો હોય અને ધીમે ધીમે જમીનની અંદર આ જે નુકસાનકારક જીવાતો વધતી હોય, હા એકવાર નિયંત્રણ થઈ જતું હોય. બીજું એ નિયંત્રણનો ગેરફાયદો હું તમને કહી દઉં, ફાયદા કરતા ગેરફાયદો એ થાય કે દાખલા તરીકે અત્યારે નિયંત્રણમાં આપણે જનરલી ભલામણ કરતા હોય કે ક્લોરોપાયરીફોસ દવા છે એને એક હેક્ટરની અંદર ચાર લીટર પ્રમાણે પીએચ સાથે અથવા તો ડ્રેન્ચિંગના સ્વરૂપે એક હેક્ટર સો ગુઠાએ તમારે આપવી જોઈએ, તો એનાથી મુંડા અને વાયરોમનું નિયંત્રણ કરી શકે. કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ છે એ ખાસ કરીને એક હેક્ટરની અંદર દસ કિલો પ્રમાણે સાસની બાજુમાં આપવાથી તમે વાયરોમનું નિયંત્રણ કરી શકો. ત્રીજી જે ભલામણો છે એ ખાસ કરીને થાયોમિથોક્ઝામ અને લેમડા સાયલોથિન જેવી ખૂબ અત્યંત ઝેરી દવાઓ એ પણ તમે એકરની અંદર સો ગ્રામ અથવા તો સો એમએલ લેખે નાખીને પણ નિયંત્રણ કરી શકો. પણ મારી દ્રષ્ટિએ આ બધા જ નિયંત્રણો જે દવા જે મુંડા અથવા વાયરોમના સંપર્કમાં આવશે એને જ મારશે, ત્યાં જઈને મારવું મુશ્કેલ થઈ જાય, એટલા માટે ઘણી વખત એના પરિણામો નથી મળતા. ખેડૂત મિત્રો આ ટ્રીટમેન્ટ કરે છતાં પરિણામો ન મળતા હોય. અને ત્રીજો જે પદ્ધતિ છે જૈવિક, જેનું હું વારંવાર હર્ષદભાઈ તમારા પ્લેટફોર્મ ઉપરથી, કારણ કે તમારા પ્લેટફોર્મ ઉપરથી તમે પણ જ્યારે વાત કરો તો આ એક વિશ્વાસપાત્ર પ્લેટફોર્મ છે. ત્રણેય જીવાતોનો એક જ ખર્ચની અંદર એક જ વાર એનો ડોઝ આપીને નિયંત્રણ કરે, મજૂરી ખર્ચ વારંવાર ન લાગે, વારંવાર દવાના ડોઝનો એને કિંમત ન ચૂકવવી પડે, પાકની અંદર નુકસાન ન થાય ને આપણે એવું નિયંત્રણ કહીએ છીએ. એકવાર કરે આખી સિઝન, એટલે મગફળી હવે ત્રણ મહિના કે અઢી મહિના ઊભી રહેવાનું હોય ત્યાં સુધી નિયંત્રણ મળે. એ ટેકનોલોજીનું વારંવાર વાત કરતો હોય એમાં જૈવિક નિયંત્રકોની અંદર ઈપીએન ટેકનોલોજી, એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, ફાયદાકારક કૃમિની ટેકનોલોજી, બીજી જે ફાયદાકારક એન્ટોમોપેથોજેનિક ફંજાઈ એટલે કે ફૂગ જે ફાયદાકારક હોય એવી ખાસ કરીને કહેવાય કે બિવેરિયા અથવા તો મેટારિઝમની ટેકનોલોજી હોઈ શકે, અથવા તો કૃમિના નિયંત્રણ માટે પેસિલોમાઇસિસ હોય અથવા તો પોચોનિયા જેવી ફાયદાકારક કૃમિની ટેકનોલોજી હોય, તો આ ટેકનોલોજીનો મિત્રો ઉપયોગ કરી શકાય. એની અંદર સરળતાથી ત્રણેય જીવાતો, કૃમિ એટલે કે નેમેટોડ, વાયરવોર્મ અને મુંડા, એનું ત્રણેયનું જો મિત્રો નિયંત્રણ કરવું હોય તો વારંવાર આપણે ભલામણ કરીએ છીએ કે એના માટે ઈપીએન જે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ છે, એક એકરની અંદર એક કિલો પ્રમાણે સારી ગુણવત્તાના, સારી ક્વોલિટીના, તમે જ્યારે જમીનમાં ભેજ હોય ત્યારે ડ્રેન્ચિંગના સ્વરૂપમાં જે પંપની નોઝલ છોડાવી એને જાળી ગાળા વગર સીધા જ જો પલાળી વ્યવસ્થિત અડધી કલાક અને પછી જો જમીનની અંદર આપશો તો આનું કામ એ છે. બીજી પદ્ધતિઓમાં આમાં ફરક હવે કહી દઉં કે આ જે વસ્તુઓ છે જીવંત કૃમિ જીવંત ફૂગના સ્વરૂપમાં હોય, એટલે કે જ્યાં પણ મુંડા, નેમેટોડ અથવા વાયરોમ હોય ત્યાં એના શરીરમાં જઈને મારવાનું કામ કરે, જે કેમિકલો અથવા નિર્જીવ વસ્તુઓ નથી કરી શકતી, એ કામ આનું છે. ઈપીએન છે એ મુવમેન્ટ કરી શકે, કારણ કે ફાયદાકારક કૃમિનો સમૂહ છે જે જીવંત કૃમિઓ છે, એ એના શરીરમાં જ્યાં પણ મુંડો દાખલા તરીકે અડધા ફૂટ ઊંડે હોય ભેજની અંદર અથવા વાયરોમ હોય અથવા નેમેટોડ હોય તો એ ત્રણેયમાં એક જ કામ આપતી હોય. એટલા માટે હું તમને એટલા વારંવાર કહું છું, મારા વિડીયોના માધ્યમથી પણ કહું છું, મેસેજના માધ્યમથી પણ કહું છું કે આવી ટેકનોલોજીનો એક વીઘા બે વીઘાની અંદર અખતરો મિત્રો કરવો જોઈએ, જેના દર વર્ષે સમસ્યા આવતી હોય, ચોક્કસથી ખૂબ સારા પરિણામો અને એક જ વારના ડોઝની અંદર લાંબા ગાળાના પરિણામો.